ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને અમારા સમર્થનમાં આ લોકો આજે જોડાણા હતા. અમે પાર્ટીના યોજના પ્રમાણે નામાંકન પત્ર ભરવાની પ્રક્રિયા પૂરી કરેલી. भारतीय जनता पार्टी की योजना के अनुसार आज 16 तारीख नवरात्रि के अष्टमी के दिन माताजी के आशीर्वाद के साथ यहाँ के नामांकन पत्र भरने की प्रक्रिया बहुत ही उत्साहपूर्ण वातावरण में संपन्न हो गई है। बहुत ही बड़ी मात्रा में जन सैलाब नामांकन पत्र भरने के कार्यक्रम में उमड़ पड़े थे। हमारे बूथ से लेकर राज्य के तक के पदाधिकारी, धारासभ्य महोदय, सांसद महोदय और नगर पालिका के और जिला पंचायत के सभी जनप्रतिनिधि की उपस्थिति में बहुत ही उल्लासपूर्ण वातावरण में नामांकन पत्र भरने की प्रक्रिया संपन्न हो गई है। आप सबको बहुत बहुत धन्यवाद।
રૂપાલાએ આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. રેલી અને સભાને સંબોધ્યા બાદ તેઓએ ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. વિજય મુહૂર્તમાં તેઓએ ફોર્મ ભર્યું અને જે રીતના આ વિગતો આવી રહી છે, શક્તિ પ્રદર્શન આજે રૂપાલાએ બતાવ્યું. તેઓની સાથે ફોર્મ ભરતા સમયે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હાજર રહ્યા હતા. આ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે. આજે રૂપાલાએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે અને ઉમેદવારી પત્ર ભરતા પહેલા તેઓએ સભાને પણ સંબોધી હતી અને સાથે જ સભામાં તેઓએ કહ્યું હતું કે ક્ષત્રિયો મોટું મન રાખીને આ લોકો જોડાયા છે તેઓની સાથે જોડાય. રૂપાલાએ ક્ષત્રિય સમાજનો સહકાર જાહેર મંચ ઉપરથી માંગ્યો છે. રૂપાલાએ કહ્યું કે સમગ્ર ક્ષત્રિય સમાજને વિનંતી કરવાના મતનો છું અને સમાજને વિનંતી કરી રહ્યો છું કે સહકાર આપે. અમારે ક્ષત્રિય સમાજના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે મોટું મન રાખીને સમર્થનમાં તેઓ જોડાય.
મંચ પર જ્યારે આટલા બધા અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાઓ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આ મંચને આશીર્વાદ આપવા માટે પધારેલા અમારા ક્ષત્રિય સમાજના અગ્રણીઓ આદરણીય કેશરીદેવસિંહજી, શ્રી જયરાજસિંહ જાડેજા, શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, આદરણીય સત્યકુમાર સિંહજી ખાચર સાહેબ, આપણા જસદણ સ્ટેટ, નરેન્દ્રસિંહજી જાડેજા રાલો સંઘવાળા, મારા મિત્ર ભાઈ શ્રી ગોગુભા જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા ડેપ્યુટી મેયર શ્રી, નરેન્દ્રસિંહ જાડેજા મહામંત્રી શ્રી, વિરેન્દ્રસિંહ ઝાલા મહામંત્રી શ્રી, ગોંડલથી પધારેલા ચેરમેન રાજભા જાડેજા.
રૂપાલા વિવાદમાં કોંગ્રેસ નેતા શક્તિસિંહનું નિવેદન સામે આવ્યું છે. કોઈ ગુનો કરે પછી અહંકારથી બોલે તે માફી ન કહેવાય.
કોઈ વ્યક્તિ ભૂલ કરે અને પસ્તાવા સાથે દિલથી માફી માંગે, રૂપાલાની જેમ નહીં, તો એને કોઈ પણ વ્યક્તિ હોય કે કોઈ પણ સમાજ હોય એ હંમેશા માફ કરતો રહ્યો છે. પરંતુ કોઈ ગુનો કરે અને ગુનો કર્યા પછી અહંકારથી માફીનું નાટક કરે તો એને કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સમાજ એ ક્યારેય માફ નથી કરતો. જ્યારે રૂપાલાજીએ માફી માંગવાની વાત કરી તો કેવી રીતે કરી કે હું જે બોલું છું એના માટે ક્યારેય માફી નથી માંગતો, પરંતુ મારા પક્ષને નુકસાન થઈ રહ્યું છે એટલા માટે હું માફી માંગુ છું. શું આ માફી કહેવાય?
તો રાજકોટથી ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારી પત્ર ભર્યું અને આ પહેલા પરશોત્તમ રૂપાલાના સમર્થનમાં રેલી પણ યોજાઈ. જાગનાથ મંદિરેથી સૌરાષ્ટ્રની પરંપરા મુજબ રેલીની શરૂઆત થઈ. ખુલ્લી જીપમાં બેસી જાગનાથ મંદિરેથી રોડ પર જંગી રેલી યોજી હતી. ખુલ્લી જીપમાં વજુભાઈ વાળા, ભરત બોઘરા, મુકેશ દોશી, રમેશ ટીલાળા, રામ મોકરિયા આ સહિતના નેતાઓ જોડાયા હતા. અન્ય ખુલ્લી જીપમાં દર્શિતા શાહ, કેસરીદેવસિંહ ઝાલા, કુંવરજી બાવળિયા, ધનસુખ ભંડેરી આ સહિતના નેતાઓ પણ જોડાયા હતા. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ જીપમાં સાથે આ રેલીમાં જોડાયા હતા અને હાલ બહુમાળી ભવન ચોક ખાતે જાહેર સભાને પણ તેઓએ સંબોધી હતી.
તો આ તરફ છોટાઉદેપુરથી વિગતો આવી રહી છે. લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ ઉમેદવારી ભરતા પહેલા છોટાઉદેપુરના જાગનાથ મહાદેવ મંદિરમાં વહેલી સવારે પૂજા અર્ચના કરી હતી અને ભગવાનને જીત માટે પ્રાર્થના કરી હતી.
જાગનાથ મહાદેવે મહાદેવજીના દર્શન કર્યા, પૂજા અર્ચના કરી, અભિષેક કર્યો. ત્યારબાદ નિજ નિવાસસ્થાને માતાજીનું હવન કરવામાં આવ્યું અને પ્રાર્થના કરવામાં આવી કે આ ચૂંટણી નિર્વિઘ્ન રીતે પૂરી થાય અને અમને ભારેથી અતિ ભારે બહુમતીથી જીત થાય એવી વિનંતી કરવામાં આવી.
વડોદરા બેઠકના ભાજપ ઉમેદવાર હેમાંગ જોશી પણ આજે ફોર્મ ભરશે. ફોર્મ ભરતા પહેલા સવારે તેમણે પરિવાર સાથે પંચમુખી હનુમાનજીના દર્શન કર્યા. હેમાંગ જોશી ઇસ્કોન મંદિરથી કલેક્ટર કચેરી સુધી પગપાળા ચાલી ઉમેદવારી નોંધાવશે. બપોરે 12:39 વિજય મુહૂર્તમાં તેઓ પોતાની ઉમેદવારી નોંધાવવાના છે.
જે ધર્મસ્થાને મારી 2 દાયકાથી આસ્થા રહી છે તેવા પંચમુખી હનુમાન મંદિરે દાદાના ચરણે શીશ ઝુકાવી પૂજા અર્ચના કરી અને આજના દિવસની શરૂઆત કરી છે. તમામ વડીલોના આશીર્વાદ લીધા છે, બ્રાહ્મણોના આશીર્વાદ લીધા છે અને હવે અહીંથી ઇસ્કોન ખાતે પ્રયાણ કરીશું અને વિધિવત રીતે અમારા શીર્ષસ્થ નેતૃત્વ, અમારા સર્વે કાર્યકર્તાઓ સાથે મળી પગપાળા કલેક્ટર કચેરી પહોંચી અને અમે નામાંકન પત્ર ભરીશું.
તો આ તરફ પાટણ ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભી આજે ઉમેદવારી ફોર્મ ભરશે. ફોર્મ ભરે તે પહેલા પંચમુખી હનુમાન દાદા અને નગરદેવી કાલિકા મંદિરે તેઓએ દર્શન કર્યા. શિશુ મંદિર ગ્રાઉન્ડ ખાતે સભા યોજ્યા બાદ રેલી સ્વરૂપે તેઓ ફોર્મ ભરવા માટે પહોંચશે અને વિજય મુહૂર્તમાં 12:39 તેઓ ફોર્મ ભરશે.
લોકસભા ચૂંટણીનો પ્રચાર ચરમસીમાએ છે ત્યારે આજે ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી પોતાનું નામાંકન કરવા જઈ રહ્યા છે, પરંતુ તે પહેલાં ક્યાંક ભગવાનના શરણે એટલે કે ક્યાંક પાટણ ગઢકાલિકા માતાના મંદિરે દર્શન કરવા આવ્યા પહોંચ્યા છે. તેમની સાથે સીધી ભરતસિંહ.
માં કાળીના દર્શન કર્યા, હનુમાન દાદાના દર્શન કર્યા અને એક મહિનાથી સતત પ્રવાસ કાર્યક્રમો પાટણ, મહેસાણા અને બનાસકાંઠા ત્રણ જિલ્લાની સીટ હોવાથી ત્રણેય જિલ્લામાં પ્રવાસ કાર્યક્રમો પ્રજામાં અનેરો ઉત્સાહ છે, કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ છે અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ સાથે સાથે સલામતીની રાજનીતિ પણ અને છેવાડાના માનવી સુધી વિકાસનો ફળ પહોંચાડવાનું જે કામ મહત્ત્વનું કર્યું છે. ગુજરાતમાં ખેતરે ખેતરે પાણી, નળ સે જલ પણ પહોંચાડ્યું છે. એના કારણે ભારતીય જનતા તરફી મોટો જુવાળ છે. છેલ્લી બે લોકસભામાં 26એ 26 સીટો ભારતીય જનતા પાર્ટી જીતી છે અને આ ત્રીજી વખતે હેટ્રિક સાથે 26એ 26 સીટો ભારતીય જનતા પાર્ટી જીતશે.
બિલકુલ, આ હતા ભરતસિંહ ડાભી, ભાજપ ઉમેદવાર પાટણ નામાંકન પહેલા માતાજીના દર્શન કરી અને સભા સંબોધશે. અશરફ ખાન, News 18, Patan.
ઉમેદવારની જીત માટે સમર્થકો લેવડાવી રહ્યા છે સોગંદ. મહેસાણામાં સોગંદ લેવડાવતા હોવાનો એક વિડીયો પણ વાયરલ થયો છે. માતાજીના સોગંદ લેવડાવી ઉમેદવારને મતની વાત કરવામાં આવી. કોંગ્રેસ ઉમેદવાર રામજી ઠાકોરને મત આપવા સોગંદ લેવડાવવામાં આવ્યા.
મહેસાણા લોકસભા સભાના ઉમેદવાર માન્ય શ્રી રામજીભાઈ ઠાકોર ને હું મત આપીશ અને મારા કુટુંબના સમગ્ર સદસ્યો ને વોટ અપાવી રામજીભાઈને વિજયી બનાવીશ એવી માં ચામુંડાની પ્રતિજ્ઞા લઉં છું. હું ચામુંડા માતાના સોગંદ ખાઈને કહું છું કે આપણા મહેસાણા લોકસભા સભાના ઉમેદવાર.
તો મહેસાણામાં ઉમેદવાર સી ચાવડા ઉમેદવારી ફોર્મ ભરશે. વિજય મુહૂર્ત 12:39 તેઓ ઉમેદવારી ફોર્મ ભરવાના છે. વિજાપુરના ખાનગી પાર્ટી પ્લોટ ખાતે જાહેર સભા તેઓ યોજી. આ સભામાં પ્રદેશ ઉપાધ્યક્ષ MS Patel, Jayrajsinh Parmar, પૂર્વ ગૃહમંત્રી નરેશ રાવલ ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ ધારાસભ્ય રમણલાલ પટેલ સહિત સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો આ સભામાં હાજર રહ્યા હતા. સીજે ચાવડા સભા બાદ રેલી સ્વરૂપે મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ભરશે. પાટણ બેઠક ભાજપ ઉમેદવાર નામાંકન ભરશે. નામાંકન ભરે તે પહેલા જ શિશુ મંદિર ખાતે જંગી સભા તેઓ યોજી હતી. જાહેર સભામાં પ્રભારી જગદીશ વિશ્વકર્મા, પૂર્વ મંત્રી દિલીપ ઠાકોર આ સહિતના ભાજપના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં ભાજપના સમર્થકોની જનમેદની ઉમટી હતી. સભા બાદ બાઇક રેલી યોજવામાં આવી. ભરતસિંહ ઉમેદવારી ફોર્મ ભરશે આજે.
પાટણ બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી આજે પોતાનું નામાંકન કરવા જઈ રહ્યા છે.
અને સાંસદ ભાઈ શ્રી ભરતસિંહજીના નામાંકન પ્રકરણના ઉપક્રમે
દ્રશ્યો બતાવવા માંગીશ. ભરતસિંહ ડાભી નામાંકન કરતા પહેલા મંદિરે દર્શન કર્યા બાદ અત્યારે પાટણ ખાતે સભા સંબોધી છે.
સૌ મંચસ્થ મહાનુભાવો, સૌ કાર્યકર્તા મિત્રો તથા બહેનો,
મહત્વનું છે કે સભા અંદર પૂર્વ કેબિનેટ મંત્રી સહિત જિલ્લા પ્રમુખ સહિત વિપુલ ચૌધરી, પૂર્વ મંત્રી દિલીપ ઠાકોર સહિતના ભાજપના અગ્રણીઓ તેમજ સમર્થકો સભા સ્થળે હાજર છે.
સમગ્ર ભારત આજે ચૂંટણીનો પર્વ ઉજવી રહ્યું છે.
બીજી બાજુ દ્રશ્ય બતાવવા માંગીશ કે પાટણ લોકસભા બેઠક વિસ્તારમાં આવતા સાથે સાત વિધાનસભા બેઠકના સમર્થકો જનમેદની ઉમટી છે.
કેન્દ્રમાં પાછળના બે ટર્મથી ભારતીય જનતા પાર્ટીની સરકાર શ્રદ્ધેય આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં
એટલે કે ભરતસિંહ ડાભીને સમર્થન માટે જે ભાજપની વિચારધારા સાથે જોડાયેલા સમર્થકો છે તે અહીંયા ઉમટી પડ્યા છે. મહત્વનું છે કે 12:39 વિજય મુહૂર્તમાં ભરતસિંહ ડાભી પોતાનું નામાંકન કરવા કલેક્ટર કચેરી પહોંચે, પરંતુ તે પહેલા અત્યારે સભા સંબોધી છે.
આ દેશના વિકાસની કેડી કંડારવાનું કામ એમણે કરેલા સંકલ્પો કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ જનકલ્યાણના માર્ગને આધીન કામ કરશે.
સભામાં મોટી સંખ્યામાં સમર્થકો જોવા મળી રહ્યા છે. ચોક્કસ કહીએ કે ભરતસિંહ ડાભીએ ભાજપના ઉમેદવાર હવે ક્યાંક સભા સંબોધ્યા બાદ બાઇક રેલી હશે અને બાઇક રેલી બાદ પોતાનું નામાંકન કરવા કલેક્ટર કચેરી આવી પહોંચશે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આત્મનિર્ભર ભારતના ગૌરવને અપાવવાનું કામ કરશે
તે પહેલા જે જંગી સભા સંબોધી છે ત્યાં જનમેદની ઉમટી જોવા મળી રહી છે.
અને આવતા દિવસોની અંદર.
અશરફ ખાન, News 18, Patan.
Banaskantha Bhajap ઉમેદવાર આજે ફોર્મ ભરવાના છે. રેખાબેન ચૌધરીએ ચૌતર પાસે સભાને ગજવી. લોક જનશક્તિ પાર્ટીએ રેખાબેનને સમર્થન આપ્યું છે. જિલ્લા પ્રમુખ બાબુભાઈ ભાટિયાનું પણ સમર્થન સામે આવ્યું છે. સભા સ્થળે મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પણ આ સભા સ્થળ ઉપર પહોંચ્યા હતા. ભજનલાલ શર્મા સાથે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, અલ્પેશ ઠાકોર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વાત કરીએ અન્ય સમાચારોની તો દ્વારકા કાંઠેથી બિનવારસી ચરસનો જથ્થો પકડાયો છે. રૂપિયા 44.85 લાખના ચરસનો જથ્થો પકડાયો છે. 897 ગ્રામના વજનના આ જથ્થાને દ્વારકા એસઓજીએ દરિયા કિનારે બિનવારસી હાલતમાં જપ્ત કર્યું છે. દરિયા કિનારે નશાના કાળા કારોબારની પોલીસને આશંકા છે. અને હવે વાત કરીશું સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનાર પકડાયેલા શખ્સોની. સલમાન ખાનના ઘર પર ફાયરિંગના કેસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. ફાયરિંગ કેસના બે આરોપીઓ ભુજથી પકડાયા છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓને ભુજથી પકડ્યા છે. વિકી ગુપ્તા, સુરજપાલ નામના બે આરોપી પકડાયા છે. ભુજમાં માતાના મઢ પાસેથી બંનેની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ બંને આરોપીઓને લઈને મુંબઈ જવા માટે રવાના થઈ છે.
આરોપીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી બોમ્બે પોલીસના સંપર્કમાં રહી આ આરોપીને અથાગ મહેનતથી ઝડપી લીધા છે, જે માતાના મઠ વિસ્તારમાંથી મળી આવ્યા છે. અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં આ બંને આરોપીઓ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલા હોવાની શક્યતા છે. આ આરોપીઓ ચાંપાનેર જિલ્લાના બિહારના વતની છે. એકની ઉંમર 21 અને 24 છે, એ યુવાન છે અને પોલીસ ઉપર પણ કોઈ પણ સમયે એસોલ્ટ કરી શકવાની શક્યતાઓ નકારી શકાતી નથી. આ બંને આરોપીઓ ત્યાં ફનવેલ હોટલની અંદર રોકાઈ અને ત્યાં ફાયરિંગ કરતાં પહેલાં ખૂબ જ રેકી કરેલ છે અને આવી જે ગંભીર બાબતની આપણા બંને સાહેબોએ ટીમ બનાવી અને એલસીબીની અથાગ મહેનતથી અને હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસથી બંને આરોપીઓ આપણે હસ્તગત કર્યા છે અને એ બોમ્બે પોલીસને આપણે હેન્ડઓવર કરી એને સુપ્રત કર્યા છે.
સલમાન ખાનના ઘર ઉપર ફાયરિંગના કેસમાં મોટા ખુલાસા સામે આવ્યા છે. ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના કેસમાં પૂછપરછ થઈ શકે છે. મુંબઈ પોલીસ લોરેન્સ બિશ્નોઈની પૂછપરછ કરી શકે છે. હાલમાં લોરેન્સ બિશ્નોઈ સાબરમતી જેલમાં બંધ છે. કચ્છના ભુજથી બે શૂટરો પકડાયા બાદ તપાસ તેજ કરવામાં આવી છે. ફાયરિંગ કરનાર બંને આરોપીઓ બિશ્નોઈ ગેંગના હોવાનું સામે આવ્યું છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે, પરંતુ તે પહેલા નજર ટોપ 3 ખબરો પર. ચોમાસાને લઈને હવામાન વિભાગનું પૂર્વાનુમાન, જૂનથી સપ્ટેમ્બર સુધી. રાજકોટમાં જંગી રેલી બાદ રૂપાલાએ ભર્યું ફોર્મ. ભાજપના મોટા નેતાઓ અને ક્ષત્રિય આગેવાનો રહ્યા હાજર. ચોમાસાને લઈ હવામાન વિભાગનું પૂર્વાનુમાન, જૂનથી સપ્ટેમ્બર સુધીમાં વરસાદની આગાહી. દેશમાં 106% વરસાદનું અનુમાન. સલમાનના ઘર પર ફાયરિંગ કરનાર બે લોકો પકડાયા. કચ્છ માતાના મઢ પાસેથી બંનેની ધરપકડ. લોરેન્સ બિશ્નોઈની કરાશે વધુ પૂછપરછ. બ્રેક બાદ બુલેટિનમાં આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ, ગાંધીનગરથી સમાચાર આવી રહ્યા છે. ગાંધીનગરમાં બેઠક માટે કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલ ફોર્મ ભરશે. ભાજપના ઉમેદવાર ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ સામે ઉમેદવારી તેઓ નોંધાવવાના છે. સેક્ટર 22થી જિલ્લા કોંગ્રેસ ઓફિસથી તેઓ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે જશે અને ત્યાં ફોર્મ ભરશે. સોનલબેને ગાંધીનગર બેઠક પરથી જીતનો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો છે. જૂનાગઢના સસ્પેન્ડેડ સીપીઆઈ તરલ ભટ્ટની મુશ્કેલીઓ વધી છે. ચકચારી પોલીસ તોડકાંડના કેસમાં જામીન થયા નામંજૂર. આરોપી તરલ ભટ્ટે જૂનાગઢ કોર્ટમાં જામીન અરજી કરી હતી. જૂનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ટે જામીન અરજીને ફગાવી છે. બેંક ખાતા ફ્રીઝ કરી અનફ્રીઝ કરવાનું સમગ્ર કૌભાંડ હતું. એટીએસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ચાર્જશીટ રજૂ થયા બાદ તરલ ભટ્ટે જામીન અરજી કરી હતી. જામીન અરજી નામંજૂર થતા તરલ ભટ્ટને હજી પણ જેલમાં જ રહેવું પડશે. ખેડાથી વધુ સમાચાર આવી રહ્યા છે. ખેડાના લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે જંગી જનસભાને સંબોધી અને કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કર્યા છે. તુષ્ટિકરણની રાજનીતિમાંથી બહાર નથી આવી, મને કોંગ્રેસની ડિપોઝિટ જાય એમાં રસ છે. આ દેવુસિંહનું નિવેદન સામે આવ્યું છે. સાથે રામ મંદિરમાં આમંત્રણ મળ્યું હોવા છતાં તેઓ આવ્યા નહીં.
લોકોની ઉપસ્થિતિ, જનસભા, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમાં તેઓએ આ જંગી જનસભાને સંબોધી હતી. ભવ્ય રેલી પણ યોજવામાં આવી. દેવુસિંહ પોતાની ઉમેદવારી આજે નોંધાવવાના છે. જંગી રેલીના આ દ્રશ્યો પણ સામે આવ્યા છે ખેડાથી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો સહિત શહેરી વિસ્તારના લોકો પણ આ રેલીમાં જોડાયા હતા અને દેવુસિંહને સમર્થન આપ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. જંગી રેલી બાદ તેઓ આજે આ ફોર્મ ભરવા જશે, તે બાદ તેઓએ સભાને પણ સંબોધન કર્યું હોવાની જે માહિતી છે તે પણ સામે આવી હતી. રોડ શો બાદ તેઓ ફોર્મ ભરશે. વિજય મુહૂર્તમાં ફોર્મ ભરે તેવી હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ખેડાથી ભાજપના ઉમેદવાર દેવુસિંહની આ રેલી કે જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ જોડાયા હતા અને લોકો દ્વારા તેમના પર પુષ્પવર્ષા પણ કરવામાં આવી હતી.
આવી હતી. પરંતુ એક કમનસીબી છે આ દેશની કે મતની લાલચમાં સતત કામ કરતી કોંગ્રેસ જ્યારે દેશનો ઇતિહાસ લખવાનો હોય, રામ રાજ્યની સ્થાપના થવાની ઘડી હોય, એવા વખતે કોંગ્રેસ આ આમંત્રણને ઠુકરાવી દે છે, ત્યારે આપણને ખૂબ દુઃખ થાય છે. સાચા અર્થમાં કહીએ તો એ રામ મંદિર માટેની એમની લાયકાત પણ નહોતી, કારણ કે એમણે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરીને આપ્યું હતું કે રામ નામનું કાલ્પનિક પત્ર છે, રામ નામનું કોઈ અસ્તિત્વ જ નથી. હવે જે માણસો જો કોર્ટમાં પોતાને એવું કહેતા હોય કે ભગવાન રામનું અસ્તિત્વ નથી, ભગવાન રામ એક કાલ્પનિક પાત્ર છે, એ કયા મોઢે ભગવાન રામના ચરણોમાં દર્શન કરવા આવે? એ કયા મોઢે આવે? એવા સમયે જ્યારે ભારતીય જનતા પાર્ટીની આ સરકાર અને ગુજરાતમાં માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર છેલ્લા 25 વર્ષથી વિકાસની રાજનીતિ અને છેલ્લા 10 વર્ષથી દેશમાં વિકાસની રાજનીતિ, દેશને સાચી દિશામાં લઈ જવાનું કામ આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યું.
તો આ તરફ વધુ સમાચાર સુરતથી પણ આવી રહ્યા છે. સુરતના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ ઉમેદવારી ભરશે. ફોર્મ ભરતા પહેલા તો એ પૂજા અર્ચના કરી હતી અને કહ્યું કે મેં વિચાર્યું પણ નહોતું કે મને ટિકિટ મળશે. માત્ર ભાજપમાં જ બૂથ કક્ષાનો કાર્યકર પાર્લામેન્ટરી બોર્ડ સુધી પહોંચી શકે છે. ભાવનગર લોકસભા બેઠક ઉપર નીમુબેન બાંભણિયા નામાંકન પત્ર ભરવાના છે. ઉમેદવારી નોંધાવવા જતા પહેલા ભાવનગરના એવી સ્કૂલના ગ્રાઉન્ડ ખાતે તેઓએ સભા યોજી હતી. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ, પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા આ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેઓ સભા યોજી હતી. સભા બાદ રેલી સ્વરૂપે નીમુબેન ઉમેદવારી ફોર્મ ભરવા માટે જશે.
તો રાજકોટમાં પરશોત્તમ રૂપાલાએ ઉમેદવારી પત્ર ભર્યું. ફોર્મ ભરતાની સાથે જ રૂપાલાએ સોગંદનામું રજૂ કર્યું. સોગંદનામામાં પતિ પત્ની પાસે 5.75 કરોડ રૂપિયા વ્યક્તિ દીઠ જંગમ મિલકત હોવાનું પણ જણાવ્યું. વર્ષ 2022-23માં પરશોત્તમ રૂપાલાએ 15,77,110ની આવક થઈ હોવાનું દર્શાવ્યું હતું. બીએસસી બીએડ સુધીનો અભ્યાસ કર્યો હોવાનું દર્શાવ્યું છે. હથિયારનો પરવાનો ધરાવતા હોવાનું પણ દર્શાવ્યું છે. રૂપાલા કે તેમની પત્ની પાસે એક પણ કાર ન હોવાનું દર્શાવ્યું છે. સાબરકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવાર હિંમતનગર આવી પહોંચ્યા. શોભના બારૈયા વૈશાલી ગ્રાઉન્ડ ખાતે તેઓએ સભામાં પહોંચ્યા. વાજતે ગાજતે ઉમેદવાર આવી પહોંચ્યા હતા. આજે નામાંકન પત્ર ભરવાના છે. મોટી સંખ્યામાં નેતાઓ, સ્થાનિક ધારાસભ્યો સહિત સાંસદ પણ ઉપસ્થિત રહ્યા હતા. સંત દ્વારા શંખનાદ પણ ફૂંકાયો હતો. યાત્રાધામ અંબાજી ખાતે આવતા દર્શનાર્થીઓ સાથે મંદિર શોપિંગ સેન્ટર દ્વારા પ્રસાદ અને પૂજાપાના નામે છેતરપિંડીની ઘટના સામે આવી છે. કેટલાક વેપારીઓ યાત્રિકો સાથે છેતરપિંડી કરીને ચાંદીના ખોટા સિક્કા અને યંત્ર જેવી સામગ્રીઓ પધરાવી દે છે અને મોટા બિલ બનાવીને યાત્રિકોને પધરાવી દે છે. ચેન્નઈથી આવેલા એક શ્રદ્ધાળુ પાસેથી છેતરપિંડીની આ ઘટના બની. મંદિર પ્રશાસનને ધ્યાને આવતા આ ઘટના યાત્રિકોનું સઘન ચેકિંગ પણ કરવામાં આવ્યું. યાત્રિકોની સામગ્રી તપાસતા ચાંદીના ખોટા છત્ર અને ખોટા સિક્કા અને યંત્રો પણ પકડાયા છે, જેને લઈ અંબાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે.
हमारे को जो सामान दिया उसके अंदर कुछ ज़्यादा रेट लगा दिया उन्होंने, जो हमें पता ही नहीं चला। उन्होंने जो मांगा वो दे दिया। फिर आगे आके हमारे को पता चला कि ये उन्होंने ज़्यादा ले लिया हमारे से, छेतरपिंडी कर लिया। तो फिर हमने वो मतलब पुलिस स्टेशन में कंप्लेंट किया।
આ બાબતે અમે ટેમ્પલ ટ્રસ્ટ વતી ખૂબ જ ગંભીર પગલાં લીધા છે. એમનું સઘન ચેકિંગ કરવામાં આવે છે અને આવા ઈસમો પકડાય તો અમે એમની ઉપર પોલીસ દ્વારા ધોરણસરની કાર્યવાહી કરાવીએ છીએ.